વિડીયોની લાસ્ટમાં રીલ છે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ જવું છે આપણે, કેદુની રીલ નથી મૂકતી આપણા એમટીના અકાઉન્ટમાં. તો ચાલો આપણે જવું છે રીલ બનાવવા. તો હાલો નીકળી. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશને પહોંચી ગયા છે વિડીયો શૂટ કરવા. તો આપણે જો ઇન્સ્ટામાં એક પેજ છે, જો તમને હું બતાવી દઉં નામ, તો કે આ રહ્યું ઈ નામ ઇન્સ્ટાના પેજનું. તો એ ઇન્સ્ટાના પેજમાં નામ રહ્યું ને એ એમાં રીલ, એના એ માટે રીલ બનાવવા આવ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટાગ્રામની રીલ માટે. તો ચલો આપણે ચાલુ કરી દઈએ આપણું કામ. તો ફાઇનલી મિત્રો, આપણું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે નીકળવું છે ઘર તરફ. તો અહીંનું લોકેશન તમે જોઈ લ્યો જરેક, આપણે આમ જોઈ લ્યો કે આ લગ રહી આપની બાઇક. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ અહીં વ્લોગને કરી એન્ડ અને આપણે એટલે જઈએ ઘરે. તો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.
और गाड़ी ऐसी खरीद रखी है, या रेस में हो या लुक में, दोनों में टॉप है।